ઓપરેશન લોટસ અંગે વજુભાઈ વાળાનું મોટું નિવેદન. હજુ પણ ધારાસભ્યો કોંગ્રેસ છોડવાના છે. વજુભાઈએ કહ્યું છે, આ વખતે કોંગ્રેસના મૂળિયા જ ઉખેડી નાખવાના છે. કોંગ્રેસ એકલી લડી નથી શકે તેમ છે, એટલે શંભુ મેળો ભેગો કર્યો છે. વજુભાઈ વાળાએ તેમ કહ્યું, શંભુ મેળાને ગિરનારની યાત્રા કરવા મોકલવાના છે.
નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે આ દેશની અંદર ખતરનાક જો કોઈ સંસ્થા હોય તો એ કોંગ્રેસ છે અને કોંગ્રેસના મૂળિયા ઉખેડી નાખવાના છે. મિત્રો, આજના કાર્યકર્તાએ પ્રણ લેવાનું છે, પ્રતિજ્ઞા લેવાનું છે કે આજથી હું જ્યાં સુધી ચૂંટણી આવી ત્યાં સુધી રાત દિવસ મારા વિસ્તારની અંદર કોઈ હારે હું ઝઘડો નહીં કરું, સંઘર્ષ નહીં કરું. હું તમામ લોકોને સમજાવટ કરી અને આ દેશની અંદર રામલલ્લા બિરાજમાન થયા છે અને રામ રાજ્ય આવે એના માટે થઈને પ્રયત્ન કરવાના છે. આપણી કાઠિયાવાડી ભાષામાં કહી કે આ ચૂંટણીની અંદર અમે કોંગ્રેસના મૂળિયા ઉખેડીને જ રહેશું. કોંગ્રેસ એકલાથી ચૂંટણી નહોતી લડાતી, એટલે બધોય શંભુ મેળો એને ભેગો કર્યો છે. એ શંભુ મેળોને આપણે ગિરનારની તળેટીમાં યાત્રા કરવા મૂક્યાવાના છે. એવા દ્રઢ નિશ્ચય સાથે સૌ કામે લાગી જાઓ. બે માંથી ત્રણસો ને ત્રણ થયા ને, અરે હજી ત્રણસો ને ત્રણ માંથી ત્રણસો ને તોતેર થવાના છે ને, આપણે સૌ ભેગા મળીને કરવાના છે ને. મિત્રો, આ જે કઈ ભાજપની તાકાત વધી એ કાર્યકર્તાના કારણે છે. એના મૂળમાં કાર્યકર્તા છે. એકમાંથી એકસો છપ્પન બનાવે, બે માંથી ત્રણસો ને ત્રણ બનાવે ને ત્રણસો ને તોતેર તરફ જવા માટે થઈને લક્ષ્ય રાખે, એ ભાજપના કાર્યકર્તાના પરિબળના કારણે થયું છે.